મિત્રો, મકરસંક્રાંતિના દિવસે ગુપ્ત રીતે આ 14 દીવાનું દાન કરી નાખજો. તમારી જિંદગી બદલાઈ જશે, માતા લક્ષ્મી દોડતી આવી જશે. મિત્રો, તમે બધા જાણો છો કે વર્ષ 2025ની makarsankranti 14 january 2025ના રોજ ઉજવવામાં આવશે અને આ makarsankranti સૌથી વિશેષ અને મહત્વપૂર્ણ છે, કારણ કે આ વખતેની makarsankranti મંગળવારના દિવસે છે. એટલે આ મકરસંક્રાંતિને અમે મંગળ makarsankranti કહી શકીએ છીએ અને તેનું મહત્વ વધુ વધી જાય છે, કારણ કે મંગળવારનો દિવસ હનુમાનજીનો ખૂબ જ પ્રિય દિવસ હોય છે. વર્ષ 2025ની શરૂઆત પણ મંગળવારના દિવસે જ થઈ હતી. ઘણા લોકો આ દિવસે 14 દીવાનો ઉપાય કરવા માંગતા હશે, પરંતુ કેટલાક મુદ્દાઓ વિશે તમને સમજ ન હોય કે જ્ઞાન ન હોય. આ 14 દીવાનો ઉપાય એટલે કે 14 દીપદાન તરીકે પણ જાણવામાં આવે છે. તો આ વિડીયોમાં આ ઉપાય વિશે સંપૂર્ણ રીતે માહિતી આપવામાં આવશે કે દીપદાન ક્યારે કરવું, કેવી રીતે કરવું, કોણે કરવું અને આ તમામ વિગતો તમને આ વિડીયોથી જાણી શકાય છે. મિત્રો, આ ઉપાયનું ફળ પણ લઈ શકો છો. તો ચાલો ઉપાય વિશે જાણીએ, પરંતુ આ પહેલા જો તમે હજુ સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જરૂર કરી લો. makarsankranti 2025ના દિવસે 14 વસ્તુઓનું ખાસ મહત્વ હોય છે અને જો તમે મકરસંક્રાંતિના દિવસે 14 વસ્તુઓનું દાન કરો છો તો તેનાથી તમને ખાસ ફળ મળે છે. આ વાત પણ તમે જાણો છો કે 14 દીપ દાન પણ થાય છે. તો મકરસંક્રાંતિના દિવસે 14 દીવાનો ઉપાય જરૂર કરો. તો ચાલો જાણીએ મિત્રો, આ ઉપાય કેવી રીતે કરવામાં આવે છે. 14 દીવાનો ઉપાય ક્યારે કરવો છે? તો મિત્રો, મકરસંક્રાંતિના દિવસે કરવાનો 14 દીવાના ઉપાયને તમને ફક્ત મકરસંક્રાંતિના દિવસે જ કરી શકો છો. આ સિવાય આ ઉપાય બીજે કોઈ દિવસ કરી શકતા નથી. 14 દીવાનો ઉપાય કોણ કરી શકે? 14 દીવાનો ઉપાય ઘરના માતાઓ અને બહેનોએ કરવો જોઈએ. જે ઘરમાં મોટી માતાઓ અને બહેની હોય તે આ 14 દીવાનો ઉપાય કરી શકે છે. 14 દીવાનો ઉપાય ક્યારે કરવો? તો મિત્રો, મકરસંક્રાંતિના દિવસે 14 દીપકનો ઉપાય તમારે સવારે કરવો જોઈએ, પરંતુ આ ઉપાય તમે આખા દિવસમાં ગમે ત્યારે કરી શકો છો. સૌથી યોગ્ય સમય સવારનો છે.
પછી પ્રદોષકાળ અથવા સાંજના સમયે તમે આ ઉપાય કરી શકો છો અને આખા દિવસમાં તમે કોઈ પણ સમયે આ ઉપાય કરી શકો છો. 14 દીવા કયા પ્રકારના લેવા જોઈએ? મિત્રો, મકરસંક્રાંતિના દિવસે 14 દીવાનો ઉપાય જો તમે કરી રહ્યા છો તો મુખ્યત્વે માટીના દીવા લેવા જોઈએ. તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે એકવાર વપરાયેલ દીવો બીજી વાર વાપરવાનો નથી. મિત્રો, નવા દીવાને વાપરવા પહેલા તેને થોડીવાર પાણીમાં ભીંજવી રાખો, પછી તેને પાણીમાંથી કાઢીને સૂકવી લો. આવું કરવાથી દીવામાં ભરેલું તેલ સાફ સાફ થઈ જાય છે. જો તમારી આર્થિક સ્થિતિ ખૂબ સારી હોય તો તમે પિત્તલના દીવાનું દાન કરવા માંગતા હો તો તમે પિત્તલ, તાંબુ, સ્ટીલ અથવા કોઈ પણ ધાતુના દીપ દાન કરી શકો છો. અને જો તમારી પાસે આ બંને નથી તો તમે ઘઉંના લોટના દીવા પણ બનાવી શકો છો. ઘઉંના લોટના દીવા બનાવતી વખતે તમારે ખાસ ધ્યાન રાખવું છે કે લોટ બનાવતી વખતે મીઠું ન ઉમેરવું, એટલે કે વગર મીઠું તમે 14 દીવા તૈયાર કરવાના છે. 14 દીવામાં કઈ વાટ રાખવાની છે? મિત્રો, 14 દીવામાં તમારે લાંબી વાટ રાખવાની છે. મિત્રો, આ ઉપાયમાં તમારે 14 અલગ અલગ જગ્યાએ આ દીવા પ્રગટાવવાના છે, પરંતુ કેટલીક જગ્યાએ ગોળ વાટ હોય છે અને કેટલીક જગ્યાએ લાંબી વાટ હોય છે. જો આપણે ઉપાય કરી રહ્યા છીએ તો અમારે અલગ અલગ વાટવાળા દીવા નથી પ્રગટાવવાના. તમારે એક જ વાટવાળા દીવો કરવો પડશે, એટલે તમારી પાસે સૌથી વધુ લાંબી વાટવાળા દીવો હોવા જોઈએ. તેથી તમારે 14 લાંબી વાટવાળા દીવા તૈયાર કરી 14 દીવામાં એક એક વાટ રાખીશું. હવે 14 દીવા તૈયાર થયા છે. મિત્રો, તેમાં તમે 3 પ્રકારનું તેલ મૂકી શકો છો. સૌથી પહેલા, જો તમારી પાસે તલનું તેલ છે તો તમે આ 14 દીવામાં તલનું તેલ મૂકી શકો છો, પરંતુ તેની સાથે તમે સરસવનું તેલ પણ મૂકી શકો છો અને દેશી ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. જો તમે સરસવનું તેલ અને ઘી મૂકી રહ્યા છો તો તેમાં થોડા કાળા તલના દાણા પણ જરૂરથી મૂકી દો. જો તમે તલનું તેલનો ઉપયોગ કરી રહ્યા છો તો પછી કાળા તલના દાણા મૂકવાની જરૂર નથી. મિત્રો, દીવામાં તેલ મૂકતા પહેલા આ બાબતનો ધ્યાન રાખજો કે 14 દીવામાં એક જ પ્રકારનું તેલ મૂકી શકો છો. તમારી ઈચ્છા મુજબ એક જ તેલ તમે આ ઉપાયમાં ઉપયોગ કરી શકો છો. હવે મિત્રો, તમારે 14 દીવામાં ક્યાં તલ નાખવાના છે? તલ તમે કોઈ પણ પ્રકારના લઈ શકો છો, સફેદ તલ હોય કે કાળા તલ.
જો તમે પહેલાથી જ દીવામાં તલનું તેલ નાખ્યું છે, તો તમારે તલ નાખવાના નથી, પરંતુ જો તમે સરસવનું તેલ કે દેશી ઘીનો ઉપયોગ કર્યો છે, તો તમારે તલ જરૂર નાખવા જોઈએ. દરેક દીવામાં થોડા કાળા અથવા સફેદ તલ નાખવાના છે. મકરસંક્રાંતિના શુભ પ્રસંગે કાળા તિલનો ઉપયોગ પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે કાળા તલને શનિદેવનું પ્રતીક માનવામાં આવે છે. તેથી કાળા તલનો ઉપયોગ કરવાથી દીપદાનનું મહત્વ વધી જાય છે. 14 દીવાને તિલક કેવી રીતે કરવું? મિત્રો, તેની માટે તમે બધા દીવાને તિલક કરો. તિલક તમે હળદર, રોલી અથવા ચંદનથી પણ કરી શકો છો. બધા દીવા પર 1, 3 અથવા 5 ટીકા લગાવીને તિલક કરો. 14 દીવાને દક્ષિણા કેવી રીતે આપવી? મિત્રો, જ્યારે પણ કોઈ દાન કરવામાં આવે છે, ત્યારે તેમાં શક્તિ મુજબ દક્ષિણા જરૂર રાખવી જોઈએ. દીપદાન માટે જે થાળ તમે તૈયાર કર્યો છે, તેમાં તમે 10, 20, 50 અથવા તમારા સામર્થ્ય મુજબ દક્ષિણા રાખી શકો છો. જો તમે એટલું ન કરો, તો દરેક દીવામાં 1 રૂપિયાનો સિક્કો જરૂર રાખો. આવું કરવાથી મહાલક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે અને દીપદાનનું ફળ દુગનું થઈ જાય છે. હવે આપણે જાણીએ છીએ કે 14 દીવાને કેવી રીતે મિસવું, એટલે કે હાથથી પાણી રેડવું. મિત્રો, જ્યારે પણ દીપદાન કરવામાં આવે છે, ત્યારે દીપદાન કરતા પહેલા તૈયાર કરેલા દીવાને મિસવું ખૂબ જ જરૂરી છે. તેના માટે સૌથી પહેલા તમે કોઈ સાફ કપડાથી તૈયાર કરેલા થાળને ઢકીને લો. હવે જે પાણીનો લોટો તમે રાખેલો છે, એ લોટામાંથી જમણા હાથમાં થોડું પાણી લઈને તેને થાલના ઉપરથી ફેરવી એ ત્યાં પાણી છોડી દો. ધ્યાન રાખજો કે તમને પાણી ફક્ત એક જ વાર ફરવવાનું છે. જો તમે દીવાને સળગાવીને મિન્સ રહ્યા છો, તો તેના ઉપર કાપડ ના મૂકો. જે હાથમાં તમે પાણી લીધું છે, તે હાથમાં તમારા દુપટ્ટાના પલ્લુ પકડીને દીવાને મિન્સ દો. મિત્રો, હવે આપણે જાણીએ છીએ કે 14 દીવાવાળા ઉપાયની વિધિ શું છે. જ્યારે તમારા 14 દીપક તૈયાર થઈ જાય, પછી તમે મકરસંક્રાંતિના દિવસે જ્યારે પણ આ ઉપાય કરો છો, ત્યારે આ થાળીને પહેલા તમારા ઘરના મંદિરમાં લઈ જઈએ, જ્યાં તમારા ભગવાનજી ત્યાં વિરાજમાન છે. ત્યાં જવા પર પહેલાના પગલામાં ભગવાન સમક્ષ જ તમારા દીવા કરવા પડશે. શરૂઆતમાં 4થી 5 દીવા કરો, કેમ કે આ દીવા તમે ઘરે રાખશો, પરંતુ પછીના દીવા તમે ત્યાં જ જઈને કરી શકો છો, કારણ કે તમે આ દીવાને સતત એટલી દૂર લઈ જઈ શકતા નથી. હવે જાણીએ કે 14 દીપક જની જગ્યા પર શું રાખવું જોઈએ.
મિત્રો, ત્યારબાદ તમે આ 14 દીવા જ્યાં રાખવા જઈ રહ્યા છો ત્યાં પહેલા કેટલીક સામગ્રી જરૂર રાખવી છે, જેમ કે ચોખાના દાણા અથવા ઘઉંના દાણા અથવા ફૂલોની પાંખડીઓ, એટલે કે જે કંઈ તમારા પાસે હોય તે તમારી પાસે રાખજો, કેમ કે દીવાને સીધો જમીન પર નીચે રાખવામાં નથી આવતો. તો સૌથી મહત્વની વાત, 14 દીવા ક્યાં રાખવા છે? મિત્રો, જેમ જ તમારી પૂજાની થાળી તૈયાર થાય છે, તમે તેને તમારા ઘરની મંદિરમાં તૈયાર કરી લો. ત્યારબાદ હવે તમને આ 14 દીવા 14 અલગ અલગ જગ્યાએ કરવાના છે, જે અમે તમને કહીશું. તો સૌથી પહેલો દીવો તમે તમારા ઘરની મંદિરમાં કરો, જ્યાં તમારા લડ્ડુ ગોપાલ અથવા ભગવાનની પ્રતિમાનો સ્થિત છે. મિત્રો, બીજો દીવો તમે તમારી થાળી સાથે લઈને તમારા ઘરના તુલસીની પાસે જશો અને ત્યાં મૂકી દો. ત્રીજો દીવો તમે તમારા રસોડામાં રાખશો, જ્યાં તમે ભોજન બનાવો છો. ચોથો દીવો તમે તમારા પિતૃઓ માટે રાખશો, જેના વાટ દક્ષિણ તરફ હોવી જોઈએ અથવા દક્ષિણ તરફ તમે આ પિતૃવાળા દીવને રાખવો છે. પાંચમો દીવો તમારે તમારા ઘરની પડાથાર પર રાખવાનો છે, જે પડથાર તમારા મુખ્ય દરવાજા પર બની છે. છઠ્ઠો દીવો તમારે કોઈ પણ નદીની નજીક રાખવાનો છે. વાવ, કૂવો, તળાવ કે સરોવર પાસે જઈને દીવો કરી શકો છો. જો તમે આ છઠ્ઠો દીવો બહાર લઈ જઈને ન કરી શકો તો તમારા ઘરમાં એક થાળી લો, તેમાં શુદ્ધ પાણી ભરો અને તેમાં થોડું ગંગાજલ મિક્સ કરો. પછી આ છઠ્ઠો દીવો આ થાળીમાં પાણીની વચ્ચે રાખો. આ રીતે તમારું દીપદાન નદીના કિનારે થઈ જશે. સાતમો દીવો, મિત્રો, સાતમો દીવો હવે તમારે ઘર પાસે જે પણ મોટું બીલીનું ઝાડ હોય ત્યાં કરવાનો છે. આઠમો દીવો તમારે ઘર પાસે જે પીપળનું ઝાડ હોય ત્યાં કરવો જોઈએ. મિત્રો, નવમો દીપ તમે તમારા ઘરે નજીકના આમળાના વૃક્ષની નીચે કરી દો અને દસમો દીવાને શમીના વૃક્ષની નીચે કરો. 11મો દીવો તેમે વડ વૃક્ષની નીચે લાવીને રાખો. કોઈ પણ વૃક્ષની નીચે દીવો લગાડતા પહેલા આ વાતનું ધ્યાન રાખજો કે તેમાં વૃક્ષને કોઈ નુકસાન ન થાય. 12મો દીવાને ભગવાન શિવજીના મંદિરમાં કરો. 13મો દીવોને કોઈ જ્ઞેન્દ્રાલયમાં જલાવજો, જ્યાં યજ્ઞકુંડ હોય કે યજ્ઞ થાય. અને મિત્રો, 14મો દીવો તમને ગૌશાળામાં જઈને કરો, જ્યાં ગાય બાંધી હોય કે ગાય રહેતી હોય. આ સાથે 14 દીવાનો ઉપાય પૂરો થઈ જાય છે.
આ દીવાને કરતી વખતે ધ્યાન રાખજો કે ભગવાનને પ્રાર્થના કરવી પણ જરૂર છે, જેથી તમારી જિંદગી આ દીવાની રોશનીની જેમ ઉજળી જાય, તમારા ઘરે સુખ સમૃદ્ધિ રહે અને નકારાત્મકતા દૂર થાય. મકરસંક્રાંતિના દિવસે કરવામાં આવેલા આ 14 દીવાના ઉપાયનું ફળ તમને આખું વર્ષ મળે છે. જો વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો. આ વિડીયોમાં અંત સુધી જોડાયેલ રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.